નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર નદીમાં નાહવા પડેલા યુવકનો અડતાલીસ કલાક બાદ મૃતદેહ મળી આવ્યો છે. પંદર એપ્રિલના રોજ વીરપુર તાલુકાના પાંસરોડા ગામના વાવના ખાખરા ફળિયાના યુવકો લુણાવાડા તાલુકાના હાડોર ગામ પાસે મહીસાગર નદીમાં નાહવા ગયા હતા. નાહતી વખતે બેથી ત્રણ યુવકો પાણીમાં તણાયા હતા. બે યુવકો બહાર નીકળવામાં સફળ રહ્યા હતા, જ્યારે એક યુવક ઊંડા પાણીમાં ડૂબી ગયો હતો. બનાવની જાણ થતાં જ લુણાવાડા ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગની ટીમે નદીમાં શોધખોળ હાથ ધરી હતી. મૃતક યુવકની ઓળખ કિશનભાઈ કાળુભાઈ પરમાર, ઉંમર વર્ષ બાવીસ તરીકે થઈ છે. તેઓ વીરપુર તાલુકાના પાંસરોડા ગામના વાવ ખાખરા ફળિયાના રહેવાસી હતા. તેમનો મૃતદેહ લુણાવાડા તાલુકાના ખાંટના ભેસાવાડા ગામની સીમમાંથી મહી નદીના કિનારેથી મળ્યો હતો. લુણાવાડા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે મહીસાગર નદીમાં ઉનાળા દરમિયાન નાહવા આવતા લોકોના પાણીના પ્રવાહમાં ડૂબી જવાથી મોતના અનેક બનાવો બની ચૂક્યા છે.